નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. ચાલો લે જરાક કોમેન્ટ કરી દેજો મિત્રો કે મારો ઓડિયો તમારા સુધી કમ્પ્લીટ આવે છે, તો એક કોમેન્ટ કરી દેજો ભાઈ, ઓડિયો બરોબર આવે છે ને? ચલો બુકબર્ડમાં એક, ચલો ઓકે, બુકબર્ડ તરફથી આપણે TAT સેકન્ડરી અને TAT હાયર સેકન્ડરીમાં બંનેના પ્રિલિમ્સના પ્લસ મેન્સના તૈયારી કરાવતા કોર્સ રજૂ કરેલા છે. હવે તમે જોઈ શકો છો કે પ્રિલિમ્સની જે તૈયારી કરવા માગે છે, પ્રિલિમ્સ વત્તા મેન્સની, એનો પણ એક આપણે કોર્સ લાવ્યા છીએ. અને એકલી મેન્સની તૈયારી કરવા માગે છે કે જે પણ વિદ્યાર્થી મિત્રો ઓલરેડી ભૂતપૂર્વમાં TAT secondary, TAT higher secondary પરીક્ષા આપી ચૂક્યા છે, એ જે વિદ્યાર્થીઓ જેને પ્રિલિમ પરીક્ષાનો બહોળો અનુભવ છે, એમણે ઓલરેડી પ્રિલિમ પાસ કરેલી છે, તો એવા વિદ્યાર્થીઓ કે જેમને ખબર છે કે અમારી પ્રિલિમ સારામાં સારી રીતે અમે પાસ કરી શકીએ છીએ, તો એ જે ઉમેદવારો છે કે જેમને ખાલી TAT સેકન્ડરીની તૈયારી કરવી છે, મેન્સની કરવી છે, TAT સેકન્ડરીમાં, TAT હાયર સેકન્ડરીમાં ફક્ત મેન્સની કરવી છે, એના માટે પણ સારસ્વત નામનો આપણે વિડીયો કોર્સ લોન્ચ કરેલો છે, જેની અંદર શું મળવાનું છે એની વાત કરવાના છીએ આપણે, કેવી રીતે વાંચવું એપમાંથી એની પણ વાત કરવાના છીએ આજે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે TAT secondary, TAT higher secondary શું વાંચવું, એપમાં શું મળશે. આ પહેલાં આપણે બે સેશન લીધેલા હતા TAT સેકન્ડરી, TAT હાયર સેકન્ડરીમાં, જેમાં આપણે વિસ્તૃત વાતચીત કરી હતી કે ભાઈ કેવી રીતે તૈયારી કરાય, શું કીધું, કેવી રીતે તૈયારી કરાય અને કેવી રીતેનું પેપર પૂછાશે, શું પરીક્ષા પેટર્ન હશે, હવે આગામી સમયમાં આપણે કેટલા સુધીના માર્ક કવર કરવા જરૂરી છે, આ બધી જ ચર્ચા કરી હતી. પછી ટેકનિકલ એરરના લીધે આપણે એ સેશન અટકી ગયો હતો, તો એના માટે બીજો પાર્ટ પણ બનાવ્યો હતો. એટલે પાર્ટ 1 અને પાર્ટ 2 આપણી આ જ ચેનલ ઉપર તમને જોવા મળશે કે TAT સેકન્ડરી, TAT હાયર સેકન્ડરીની કેવી રીતે તૈયારી કરાય, હા ના, શું સિલેબસ છે, કોઈ નવા વિદ્યાર્થીઓ હતા કે આગામી સમયમાં પરીક્ષા આપવા માગે છે તો એમને પણ એ વિડીયો જોવો જોઈએ કે જેથી તેમને ખ્યાલ આવે કે અત્યારનો આખો ચિતાર શું છે, નવી પરીક્ષા પદ્ધતિ જે 2023માં લાગુ કરવામાં આવી હતી, હવે એની અંદર તમારે સક્સેસ થવા માટે શું કરવું જોઈએ, આ તમામ વસ્તુની આપણે એ લેક્ચરોમાં વાત કરી હતી. હા ના, પરીક્ષા પેટર્નની, અભ્યાસક્રમની પણ વાત કરી હતી.
રોહિત સર આવશે ને ગુજરાતી માટે? રોહિત સર અત્યારે આપણે, હા, એમને પણ વાત કરી છે. હા ને દીપકભાઈ, એમને પણ આપણે પ્રશ્નો મૂકેલો છે ભાઈ કે ભાઈ સાહેબ તમે આવો, બરાબર. હવે એ વિચારશે ભાઈ. અને ચાલો, પણ અહીંયા વાત કરીએ કે રોહિત ગોસ્વામી સાહેબના આપણા જોડે વિડીયો રેકોર્ડેડ લેક્ચર્સ પડેલા છે. તમે TAT secondary, TAT higher સેકન્ડરીની તૈયારી કરવા માગો છો તો અભ્યાસક્રમમાં શું વાંચવું એ ખબર નથી પડતી, એવું કેવું છે કેતનભાઈનું. અભ્યાસક્રમની અંદર આપણે આખી એપ્લિકેશનની અંદર હું તમને બતાવું છું. પહેલાં તો એનો અભ્યાસક્રમ બતાવું છું એટલે તમને ખ્યાલ આવે કે કઈ રીતે વાંચવું જોઈએ, શું વાંચવું છે, એની પણ આપણે ચર્ચા કરીએ છીએ. તો મારી પાછળ જોઈ શકો છો તમે, તો કે ટાટ સેકન્ડરી, શું કહું છું, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીના અભ્યાસક્રમને અહીંયા મૂકેલો છે, જેની અંદર તમે જોઈ શકો છો કે બે પેપર આવે છે. તમને ખ્યાલ છે, હા ને? ના ખબર હોય તો એ વિદ્યાર્થી મિત્રો માટે કે ભાઈ બે પેપર આવે છે, જેમાં પ્રિલિમ્સ અને મેન્સ બંને પરીક્ષાઓ હોય છે. પ્રિલિમ્સ 200 માર્કની, મેન્સ પણ 200 માર્કની. પ્રિલિમ્સ ખાલી ક્વોલિફાય માટે હોય છે અને મેન્સ પરીક્ષા છે એ રહી તમારી, એવું કહેવાય કે એના ઉપર તમારી સરકારી નોકરી નિર્ભર છે. આગામી થનાર ભરતી એ તમારા માર્ક્સ ઉપર, મેન્સના માર્ક્સ ઉપર ગણવામાં આવે છે. તો તમારે મેન્સના માર્ક જ સૌથી વધુ ઉપયોગી થવાના છે. તો મેન્સને તમારે કેન્દ્રમાં રાખીને તૈયારી કરવી જોઈએ. ખ્યાલ આવ્યો? ચાલો, હવે મારી પાછળ સામાન્ય અભ્યાસક્રમના 100 પ્રશ્નોની વાત કરીએ છીએ, કારણ કે બે ભાગ છે. પ્રિલિમ્સની અંદર પણ આપણે જોઈએ તો મુખ્ય બે ભાગ કહેવાય કે પહેલાં 100 માર્કની વિષય, 100 માર્ક્સને અલગ અલગ વસ્તુઓ છે, જેની અંદર તમે જોઈ શકો છો કે સામાન્ય અભ્યાસ છે, હા ને, બંધારણની મૂળભૂત ફરજ, થોડું ગુજરાતી સાહિત્ય આવશે, બંધારણના ભાગ, વિજ્ઞાન, ટેકનોલોજી, રમતો, આ બધાના રિલેટેડના ક્વેશ્ચનો કેટલા છે? 20 ગુણના જ છે. હા ને, એમાં ભારાંક ઓછું છે અને વિષય વસ્તુ બહુ બધી છે. એવું થાય છે, હા, કે વિષય વસ્તુ બહુ બધી અને છે 35 માર્ક. આ તૈયારી 100% કરવી જરૂરી છે ભાઈ. હા, શું કીધું? સૌ પ્રથમ આની જ તૈયારી કરવાની છે. શિક્ષણની ફિલોસોફી 10 ગુણ, શૈક્ષણિક મનોવિજ્ઞાન 15 ગુણ અને વર્ગ વ્યવહાર અને શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, આ ત્રણ વસ્તુ તમને જોવા મળે છે. પાછું જતું રહ્યું છે. ચાલો, તો અહીંયા એ પછી તાર્કિક અભિયોગ્યતા 15 ગુણના. હા, જેનું ગણિત રિઝનિંગ સારું છે એવા વિદ્યાર્થી મિત્રોને બહુ ચિંતા કરવાની નહીં, કારણ કે એટલા હેવી લેવલના તાર્કિક ગુણના પ્રશ્નો પૂછાતા નથી, એક પ્રિલિમ બેઝનું જ હોય છે, એટલે કોઈ ચિંતા કરવાનો પ્રશ્ન નથી. એ પછી ગુજરાતી ભાષા, આ ખાસ કરવું, કેમ મોસ્ટ આઈએમપી છે. હા, આ વારંવાર સૌથી વધુ, કારણ કે પ્રિલિમ્સમાં પણ અને મેન્સમાં પણ બંનેમાં તમને ઉપયોગી થવાનું છે. શેમાં થવાનું છે? પ્રિલિમ્સમાં પણ અને મેન્સમાં પણ. પ્રિલિમ્સમાં કેટલા ગુણ? 15 ગુણ. મેન્સમાં ઉપરથી 20 ગુણ છે આ બધી વસ્તુઓના. અને લેખન કાર્યની તો અલગ જ છે, ગ્રામર સહિત. તો તમારે ગુજરાતી ઉપર ખૂબ ભારણ આપવું જરૂરી છે વાંચનમાં. એ ઉપરાંત અંગ્રેજી ભાષાની જાણકારી છે. હવે તમે જોઈ શકો છો કે બીજું વિભાગ 2, એની અંદર વિષય વસ્તુ કેટલી છે? 80 ગુણની. અને વિષય વસ્તુ આધારિત પદ્ધતિના પ્રશ્નો તમે કેવી રીતે ભણાવશો? ગણિતના સાહેબ બનવું છે તમારે, તો ગણિત વિષયની અંદર કઈ આગમન, કઈ પદ્ધતિઓનો ઉપયોગ કરશો? આગમન, નિગમન, હા, એવી પદ્ધતિઓ જે આવે છે અલગ અલગ, એની વાત કરવી પડશે. કયા કયા અધ્યાપન સૂત્રોનો ઉપયોગ કરીને તમે ભણાવશો કોઈ ટોપિક, એના રિલેટેડ તમારે આની અંદર ચર્ચા કરવાની થાય. અને આની અંદર તમે 8 માર્ક, 6 માર્ક, એવી રીતે 4 માર્ક, 2 માર્ક, આવી રીતે મોટા પ્રશ્નો પૂછાય છે, તો તમારે એની વિસ્તૃત ચર્ચા લખતા પણ કરવી જોઈશે. ચાલો, હવે આગળ જોઈએ આપણે તો પરીક્ષાનું માધ્યમને તો ખ્યાલ જ છે. મુખ્ય કસોટીની અંદર ગુજરાતી ભાષા ક્ષમતા 100 માર્કની, એ ઉપરાંત હા ને વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર 100 માર્કની. આમાં પણ 100 80 પ્લસ 20નો રેશિયો જળવાયેલો હોય છે. હા ને, આની અંદર પણ 80-20નો રેશિયો જળવાયેલો હોય છે ભાઈ. ચાલો, તો 200 ગુણની અંદર છે. આ તમારા માટે મેઇન વસ્તુ છે. 3 કલાકનો સમય છે. શું છે? બે પેપર 3 કલાકનો, અને એક જ દિવસની અંદર બે વસ્તુ રાખવામાં આવે છે. હા, એક સવારે પેપર હોય, એક સાંજે પેપર હોય. આવું લાસ્ટ ટાઈમ 2023ની પરીક્ષામાં હતું. હવે આગામી આવનારની પરીક્ષામાં પણ એક જ દિવસની અંદર બે ફાળવી દે છે. આપણે સામાન્ય વસ્તુમાં જોઈએ તો શિક્ષકો જે હોય, હા ને, એ સમયનો ઉપયોગ કરતા જાણે, એટલે કે સ્કૂલના દાખલા તરીકે એક જ દિવસની અંદર જે આપણે ભાડું કે રેન્ટ આપતા હોય એકાદ પરીક્ષા માટે, બસ એ જ વસ્તુ 2 દિવસમાં, એટલે કે 2 દિવસનો એકમાં જ ઉપયોગ કરી લે અને બે પેપર એક જ દિવસે લેતા હોય છે. તો તમારે તૈયારી પણ એવી રીતે જ રાખવી પડશે કે રોજનું તમે 6થી 7 કલાક લેખન કાર્ય કરી શકો એકસાથે. હા ના, ચાલો આગળ જોઈએ આપણે.
તો ગુજરાતી હિન્દી સજ્જતા તો શું શું પૂછાવાનું છે એની અંદર નિબંધ, સંક્ષેપીકરણ, પત્રલેખન, ચર્ચાપત્ર અને આ વ્યાકરણ, બરાબર? 20 માર્કનું વ્યાકરણ, બધાના બે બે માર્ક રીતે. ચાલો, તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પાસે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીનો રેકોર્ડેડ કોર્સ લોન્ચ કરેલો છે, જેમાં અભ્યાસક્રમ નવી પરીક્ષા પદ્ધતિ અનુસાર જ આખે આખો લીધો છે. એની અંદર તમે જોઈ શકો છો કે સામાન્ય જ્ઞાન, જીકે, કેળવણી, મનોવિજ્ઞાન, મૂલ્યાંકન, વર્ગ વ્યવહાર, રિઝનિંગ, ઇંગ્લિશ ગ્રામર અને ગુજરાતી શબ્દ ભંડોળ. જે તમે જોઈ શકો છો કે પ્રિલિમ્સ પરીક્ષાનો આખે આખો સિલેબસ અહીંયા, હા ને, પ્રિલિમ્સ પરીક્ષાનો આખે આખો સિલેબસ અહીંયા જે આપ્યો છે એ રીતે જો તમને કોર્સમાં વ્યવસ્થિત વિગતવાર મળવાનો છે. ચાલો, એ ઉપરાંત મેન્સમાં પણ તમે 100 ને એવું કહેવાય કે પેપર 1 આખે આખું 100 માર્કનું અને અહીંયા 120 ગુણનું આમાં પણ તમને મળવાનું છે. ભાઈ, શું મળવાનું છે એની વાત કરીએ એપ્લિકેશનની અંદર, તો ખાસ એની અંદર ગુજરાતના બેસ્ટ ફેકલ્ટી કોણ? રોહિત ગોસ્વામી સાહેબ. તમે બધા જ એમના લેક્ચર્સો આપણા યુટ્યુબની આ નવી channel TET TAT AEI by Book Bird એજ્યુકેશનમાં પણ જોઈ શકો છો. હા, એને વિસ્તૃત એકદમ વ્યવસ્થિત સિલેબસ સહિત તમે જોવા માગતા હોય તો આપણી એપ્લિકેશનમાં જોઈન્ટ થઈ જજો, જેથી તમે વિસ્તૃત સારામાં સારી રીતે રોહિત સાહેબના લેક્ચર્સો જોઈ શકશો. અન્ય ફેકલ્ટી જે સારી સારી છે એમના પણ આપણે રેકોર્ડેડ કરેલા લેક્ચર્સ તમને અહીંયા મળવાના છે. પ્રાઇસની વાત કરીએ તો વિધાઉટ બુક 3499 અને વિથ બુક 5499 છે ભાઈ. હા, ચાલો, મટીરિયલ્સ પણ સારામાં સારું છે. હવે આ જે બેચ છે એ જો તમે પરચેસ કરશો તો એની અંદર તમે આવી રીતે જ્યારે બુકબર્ડની એપ્લિકેશન લોન્ચ કરશો, અંદર પેમેન્ટ કરશો, ત્યારબાદ હા, અત્યારે 65% ઓફ નવરાત્રિ સિઝનના ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીનો આવી રીતે કોર્સ દેખાશે. એની ઉપર તમે બાય નાવ કરશો પછી તમને કન્ટેન્ટમાં પ્રિલિમ્સ એક્ઝામ અને મેન્સ એક્ઝામ બેનું અલગ અલગ ફોલ્ડર આપ્યું છે. કારણ કે તમે પ્રિલિમ્સની તૈયારી કરતા હોય ત્યારે તમારે આ મેન્સના ફોલ્ડરને, જ્યારે મેન્સની વાત કરતા હોય ત્યારે મેન્સના ફોલ્ડરની તૈયારી કરવાની. એટલે કે જ્યારે પ્રિલિમ્સની એક્ઝામ્સ તમે ક્લિયર કરશો તો એની અંદર જીકે છે, સામાન્ય જ્ઞાન. હા, મેં શું કીધું કે એ જે વિષયો છે બહુ લેન્ધી છે, એટલે એનો ઉપયોગ તમારે સૌથી છેલ્લે કરવાનો. તો જીકે, શિક્ષક અભિયોગ્યતા, શિક્ષક અભિયોગ્યતામાં ફક્ત 9 વિડીયો છે, પણ નવે નવની અંદર બધું જ વસ્તુ સમાવેશ છે. હા, તાર્કિક અભિયોગ્યતા 457 છે, પણ એની અંદર બહુ ઇઝી રીતે તમને મળી જશે જે જે વસ્તુ છે. ગુજરાતી ભાષાના 135 વિડીયો છે, એ 135 35 વાંચી નાખવાના ભાઈ. હા, જોઈ લેવાના આખે આખા અને નોટ્સ બનાવી દેવાની, જેના લીધે શું થાય કે તમારું ગુજરાતી કોઈ પણ પરીક્ષા આપો, હું શું કહું છું, એકલી ટેટ સેકન્ડરી, હાયર સેકન્ડરી નહીં, એ બાદ પણ તમે ખાતાકીય પરીક્ષા આપશો, દરેક જગ્યાએ તમને આ ઉપયોગ થવાના છે. ગુજરાતી ભાષા પ્રવીણ્ય તમારું સારામાં સારું હોવું જરૂરી છે. અંગ્રેજી ભાષા છે.
ચાલો, એના ઉપરાંત તમે જોશો તો અહીંયા બંધારણના વિડીયોઝ છે, હે ને, 6 વિડીયોઝ છે જેની અંદરથી તમારે વારંવાર 2થી 4 માર્કનું પૂછાતું હોય છે. એ ગુજરાતી સાહિત્ય છે, અને સાહિત્ય પણ આ જે વિષયો છે અને એ બધા તમે જોઈ શકો છો. ભારતની ભૂગોળ છે. પછી આપણા મેઇન વિષય શિક્ષક અભિયોગ્યતા, શિક્ષણ ફિલસૂફી, શિક્ષણનો વર્ગ વ્યવહાર, આ મોસ્ટ આઈએમપી, આ જોઈ લેવાના ભાઈ. હા, 9, 10, 10 વિડીયો છે, પણ તમને ઇઝી વેમાં તમને બધામાં સરળતાથી 35 માર્ક કવર કરવામાં મદદ મળશે. Thank you Patelbhai. ચાલો, અહીંયા ગણિત રીઝનિંગની વાત કરી છે. પછી આ મેન્સની વાત કરીએ છીએ. પછી અહીંયા જોડે જોડે તો મેન્સમાં TAT Gujarati HS, Gujarati વ્યાકરણ બે રીતે તમને અંદર જોવા મળવાનું છે. ઇંગ્લિશ મીડિયમમાં કોઈ પરીક્ષા આપનાર છે તો ઇંગ્લિશ મીડિયમ માટે પણ ગ્રામર ને બધું છે જ, અહીંયા જોઈ શકો છો. અને આ પ્રિલિમ્સ પરીક્ષામાં પણ 15 માર્કનું છે, એટલે આ મેન્સ માટે છે. હા, આ શું છે? મેન્સ રિલેટેડ જે સિલેબસ છે બુક, એની અંદર TAT વર્ણનાત્મક છે, મુખ્ય પરીક્ષા, એની અંદર બધું જ આવી જશે ભાઈ. હા, નિબંધ આવી જશે, ચર્ચાપત્ર આવી જશે, સંક્ષેપીકરણ આવી જશે ભાઈ, હા ને, પત્ર લેખન આવી જશે. આ ચારે ચાર વસ્તુ આની અંદર સમાવેશ થઈ જવાની છે. પછી મેથડ જે છે 20 ગુણનું જે પૂછાય છે ને, એ 20 ગુણ, હા ને, પેપર 2માં એવું કહેવાય, એની અંદર 20 ગુણ જે પદ્ધતિશાસ્ત્ર છે એ અહીં સમાવેશ થઈ જવાનો છે. એ ઉપરાંત ગુજરાતી વ્યાકરણ જે 20 ગુણનું પૂછાય છે ભાઈ, શું કીધું? 20 ગુણનું પૂછાય છે, એની તમામ 11 વિડીયોની અંદર મુખ્ય પરીક્ષા માટે મૂકેલું છે. યસ, કન્ટેન્ટ સારું છે એપમાં, તમને મજા આવશે. હા ને, વાંચવાની પદ્ધતિ એકદમ ફોલ્ડર વાઇઝ બનાવી છે. હવે TET 1ની તૈયારી કરતા હોય જે વિદ્યાર્થી મિત્રો, એમના માટે પણ વિદ્યા સહાયક બેચ આપણે લાવી દીધી છે. હવે તો 120 મિનિટ મળવાની છે. હા ને, ખૂબ એવું કહેવાય કે ખૂબ બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ પાસ થાય એના માટે આ આયોજન છે. આપણે 1000 પ્લસનો ટાર્ગેટ છે ભાઈ. કેટલાનો ટાર્ગેટ છે? 1000 પ્લસ વિદ્યાર્થીઓને પાસ કરવાનો ટાર્ગેટ છે. ગુજરાતી, અંગ્રેજી, કરંટ અફેર, જીકે, પર્યાવરણ, ગણિત, રીઝનિંગ, આ જે વિષયો છે એનું આખે આખું મટીરિયલ્સ સહિત અને મટીરિયલ્સ વિના પણ કોર્સ લોન્ચ કરેલો છે, પરચેસ કરી શકો છો. જેની અંદર શું મળવાનું છે તો એની વાત કરીએ તો TET 1 વિદ્યા સહાયક રેકોર્ડેડ બેચ, તો જેની અંદર તમે પરચેસ કરો પછી તમને તમામ વિષયો ગણિત, રીઝનિંગ જે જરૂરિયાતવાળા વિષયો છે. RTE act 2009, શૈક્ષણિક મનોવિજ્ઞાન, NEP 2020, જે શિક્ષણને લગતા વિડીયો છે એ જ બધા, શૈક્ષણિકમાં બંધારણની જોગવાઈ, પ્રાથમિક શિક્ષણ, અલગ અલગ વિષય વસ્તુના અનુસંધાનમાં પર્યાવરણ કે વિષય વસ્તુના અનુસંધાનમાં તમારે બીજા બધા ક્યાંય ભટકવાની જરૂર નથી. આ એપ લઈ લીધી એટલે એ એપના જ કન્ટેન્ટના વિડીયો જુઓ, તમે નોટ્સ બનાવો તો તમે આરામથી TET 1ની પરીક્ષા હોય, TAT સેકન્ડરીની હોય, TAT higher સેકન્ડરીની હોય, તમામ પરીક્ષાઓ તમે ચપટી વગાડતા પાસ કરી શકશો. ખ્યાલ આવ્યો ભાઈ? ચાલો, તો અહીંયા મારી પાછળ તમે જોઈ શકો છો કે આપણે ગઈ વખતે ફક્ત ને ફક્ત TAT HSની પરીક્ષાની વાત કરતા હતા અને ઘણા બધા વિદ્યાર્થીઓએ બુકબર્ડ ઉપર ભરોસો મૂક્યો હતો કે TAT HSની જે પરીક્ષા છે એમાં અમારી પાછળ તમે જોઈ શકો છો કે ઝગમગતા તારલાઓ જે છે અત્યારે જે સરકારી નોકરી કરી રહ્યા છે એમના ફોટા મૂક્યા છે, જે 2023માં પાસ થયા છે મેન્સની પરીક્ષા આપીને એ લોકો. હા, આની પાછળ હજી તમે જોઈ શકો છો TAT HSમાં અને આટલા બધા વિદ્યાર્થીઓ છે અને હજી પણ કેટલાક છે જેના હજી ફોટોસને એવું આવ્યું ના હોય એવા પણ. પણ આ વખતે આપણે એવું કરવાનું છે કે આ આખું બોર્ડ વારંવાર સ્લાઇડો ફેરવતા જ રહીએ પણ પૂર્ણ ના થાય એટલા બધા વિદ્યાર્થીઓને આપણે પાસ કરાવવાની ગણતરી છે. તો TAT secondary, TAT higher સેકન્ડરીના course તમે પરચેસ કરી શકો છો, એકદમ નજીવા રેટે છે અને એની અંદર પણ સારામાં સારી ફેકલ્ટીઝ ત્યાં તમને ભણાવી રહી છે. રોહિત ગોસ્વામી સાહેબના લેક્ચર્સ છે. એ ઉપરાંત પણ હવે નવા જ્યારે પરીક્ષા આવશે ત્યારે મોક ટેસ્ટના બધું જ એ એપ્લિકેશન જેને પરચેસ કરીએ છીએ એને આપણે આપવાના છીએ અંદર. તો હજી સુધી ના જોડાયા હોય તો બધા જ વિદ્યાર્થી મિત્રો તમને નમ્ર વિનંતી કે TAT secondary, હા ને, TAT TET 1 અને TET secondary higher secondary બંનેના કોર્સ અને એ ઉપરાંત એવું કહેવાય કે TET 1નો પણ કોર્સ પરચેસ કરી શકો છો તમે, હા ને, કોર્સ પરચેસ કરી શકો અને વાંચવાનું શરૂ કરી શકો છો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો લાભ લઈ શકે. અને એના માટે છે ભાઈ આ વિડીયો જાણકારી હેતુ. કોઈ પણ બીજી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો અમારા સંપર્ક નંબર ઉપર તમે ફોન કરી શકો છો બુકબર્ડના. તો તમને ત્યાં પણ કોર્સ રિલેટેડ કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય ત્યાં મળી જવાની છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો હજી સુધી પરચેસ ના કરી હોય એપ્લિકેશનને, એ પરચેસ કરે અને આજથી જ તૈયારીને સ્ટાર્ટ કરે. ચલો, જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. અહીંયા રજા લઉં છું. કંઈ પણ તમારા પ્રશ્નો હોય તો લખી જણાવજો.